હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? સવાર સવારના ગુડ મોર્નિંગ બધાય મિત્રોને અને બધાયનો સારો દિવસ જાય એવી પ્રાર્થના કરું. અહીંયા જુઓ ખોડલને ને ઠાકરને, બરોબર? તો આપણે જુઓ દીવાબત્તી કરી નાખ્યા છે કમ્પ્લેટ. આજે તમને બતાવું છું ને વચ્ચે જો ઠાકરના એ ઠાકર ભગવાન બેઠા છે ભાઈ, મોજે મોજ. જુઓ રણછોડ રાય બેઠા, ગણપતિ, આ મારા કુળની દેવી ખોડિયારમાં, જુઓ આ મારા દાદા ને દશામાં. તો હાલો હવે આપણે બહારનો નજારો જોઈ આવીએ ને બહાર જઈને મળીએ આપણે. ઓકે, જય માતાજી. બહાર જવામાં તમને પહેલાં હું બતાવી દઉં છું કે સાંજે આપણે કર્યું હતું ચિકન પૂરી ને અત્યારે બનાવી નાખ્યા છે રોટલા. જુઓ આપણે રોટલા, ગરમે ગરમ રોટલા, આ પૂડી, તો ઓલામાં છે ચા ને ઓલા પર શાક. તો હાલો આપણે હજી નાસ્તો કરવાનો બાકી છે. આજે આપણે એટલો જ બનાવવાનો છે. જઈએ છીએ હવે બહાર. તો બહાર જવાની જગ્યાએ હું આવી ગઈ છું ગૌશાળામાં. ગૌશાળામાં આપણી ગાડી ઓલરેડી કમ્પ્લેટ બેઠ્યું છે ને ભાઈ અહીંયા તો જો પાર્વતી ગંધારી કિચડ કરી નાખ્યું છે ન્યા ન્યા મૂતરીને, બરોબર? તો જોઈ લ્યો બધી બેઠી છે, ખાઈ લીધું છે. હવે એને પાણીનું પીવાનું છે, પણ છોડીએ પછી પાણી પીએ. ને ઓલા પર ધવાડા દેખાય છે તમને, તો બતાવી દો, કેમ કે અમારો ઉકળો હળગી ગયો છે તો કોઈ વાતે ઓલાતો નથી. 2 દિવસ મોટર ચાલુ રાખી છે તોય નથી ઓલાતો, નકર પછી આપણે અહીંયા આવીને જુઓ આ અમારો ઉકળો હળગે છે. જુઓ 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 જોરદાર હળગી ગયો છે, ઓલાતો જ નથી કોઈ વાતે, બરોબર? તો હવે આપણે જઈએ છીએ હાવ બહાર, કેમ કે તમને વાડીનો નજારો બતાવી દો પહેલાં. પણ ઓલરેડી બના રહેજો, નકર પછી કહેતા નહીં કે કીધું નહીં. ઓકે ચાલો જઈએ બહાર. તો હવે આપણે આવી ગયા છે હાવ બારોબાર અને અમારે ભાર્ગવી જો મારી સામું જોવે છે, સાગરીની દીકરી છે એ ભાર્ગવી, જો કેમ છે જો. ને તમને હજી સૂર્યદેવ પણ દેખાડ દો, કેમ કે કેટલા સુધી પહોંચી ગયા છે તમને ખબર પડે ને.
જો હજી અહીંયા પહોંચ્યા છે આપણા ઘરની ઉપર. અને આપણે આ વાડીનો નજારો જો એકદમ મસ્ત. અમારે જવું છે વાઢવા, તો વાઢી આવીએ ને. હવે આપણે જોઈએ આવીએ ઉકળો બહારથી કેટલો ખળગે છે એ તમને બતાવી દઉં. ચાલો, કેમ કે અહીંયા જો હિંડોળા ને બધું અહીંયા કમ્પ્લીટ બેઠક કરી છે આપણે. કેવી લાગે છે બેઠક જોવો છો તમે પણ. આવો અમારી ગૌશાળા, મોજે મોજ. જુઓ આપણી બેઠક છે ને એકદમ. ને અહીંયા ગૌશાળા ને ઓલા પરે અમારે બપોરે આરામ કરવાનો લીમડા નીચે. હા, અહીંયા વાડી. આવી મોજ તો કોને હોય ભલા માણસ, નસીબદાર હોય એને જ હોય, બરોબર ને? જુઓ ઉકળો કોઈ વાતે બંધ જ નથી થતો, હળગે હળગે હળગે. અંદરથી કેટલો જેસીબીનો ખાડો છે ત્યાં સેટો હળગી ગયો છે. તો આ બધે જુઓ ને આ બધી નળી છે. અમે છે ને રાતે ઠારતા હતા પાણી નાખીને, ને આ 2 દિવસ સુધી એલું કર્યું છે. તો આ નળી અહીંયા સુધી આપણે ઉકળામાં નાખી હતી ને આ બધી ઓગળી ગઈ છે. જો કલર મેટ થઈ ગઈ, કલર મેટ. તો આવી રીતે હળગે છે ને જો ધુવાડા ધબધબાડી બોલે છે. કોઈ અમને પ્રોબ્લેમ નથી, હળગી જાય તો હળગી જાય, તો કોઈ અમને કે ખાતર હળગી જાય, આ બધું ખાતર જ છે, ખાતરની કોઈ તાણ જ નથી. પણ એનું કારણ છે કે થોડોક ગાયોને નજીક પડે છે ને એટલે હળગે ને તો થોડોક પ્રોબ્લેમ થાય છે, કે ગાયોને ઈજા ન કરે તો સારું એમ. બાકી તો હળગી જાય તો કોઈ ખાતરની તાણ જ નથી, બરાબર. પણ આ તો શું છે કે આ ગૌશાળા નજીક છે ને કોઈ ગાયોને પ્રોબ્લેમ થશે તો શું કરશો, એ ટેન્શન છે. એટલે 3 દિવસ સુધી ઓલવ્યો છે, 3 દિવસ પાણી નાખ્યું છે, પણ તોય એને ઉકળાને ફેર ન પડ્યો, ચાલુ જ છે હળગવાનું. તો હાલો હવે આપણે આમાં કાંઈ નક્કી નહીં ભાઈ, જો આગળનો વિડીયો આવે તો ઠીક છે, ન આવે તો કોઈ ખબર નહીં. એનું કારણ છે કે આજે હું કામ ઉપર એકલી જ છું, મારા ઘરવાળા ગયા છે દેહમાં, અચાનક ફોન આવ્યો છે એટલે એ તો ગયા છે, સાંજે બેસી ગયા 11 વાગે રાતે, એટલે એ તો વયા ગયા દેહમાં, કાલે આવશે. તો હું એકલી જ છું કામ ઉપર, તો ભાઈ કાંઈ નક્કી ન કહેવાય, ટાઈમ મળે ન મળે, બરાબર. તો હાલો બે વાત કરી લઈશું આપણે, બાકીનું આપણે તો ભાઈ હવે મળી શકાશે નહીં, એટલે આપણે કાંઈ નક્કી નહીં, બરાબર. તો હાલો હવે આપણે મળીએ ઓલી ઘર જઈને, બરાબર ને? કેમ કે અહીંયા વાડીમાં ને ઉકળામાં આવીશું તો અમારો ઉકળો હળગી ગયો છે જોરદાર, એટલે થાકી ગયા છે પાણી ઓલું કરી કરીને. હાલો હવે આપણે જઈએ બહાર, ઓલી કર બેસીએ હિંડોળે અને બે વાત કરી લઈએ, બાકી ટાઈમ મળશે નહીં મને. તો ભાઈ આપણે આવી ગયા છે અહીંયા આપણે બેઠક વે ને હવે હશે અમને તો દ્વારકાની ધજા જો, દ્વારકાધીશની ધજા કેવી રીતે ફરકે છે મિત્રો. છે ને અમારા અહીંયા દ્વારકાધીશનો વાસ, કાંઈ ન ઘટે જો. અને હવે આપણે છે ને થોડોક ટાઈમ ઓછો છે આપણી પાસે. આજે સવાર સવારમાં જ વિડીયો બનાવી નાખ્યો છે, માફ કરજો, આખો દિવસનો નહીં આવે. તમારે સપોર્ટ આપવો તો આપજો, ન આપો તો કાંઈ નહીં. કેમ કે ભાઈ હું તો તમારી રાહ જોઈને જ બેઠી છું સપોર્ટ, તમારે સપોર્ટની. પણ જો તમે ન આપો તો મારે પછી કંઈ પરાણે તમને કંઈ કહેવાતું તો નથી, બરાબર? જો આપો તો ઠીક છે, ન આપો તો તમારી મરજી. લાઈક કરો તો ઠીક છે, ન કરો તો તમારી મરજી, બરાબર છે? સારું લાગે તમને કે તમે ઈમાનદાર હોય તો લાઈક કરજો, ને દયાળુ હોય તો લાઈક કરજો, બાકી ન કરતા. કેમ કે ભાઈ મારે તો કામ છે આજે ખાસ કરીને, હજી ગાયું છોડવાની છે, ઓલરેડી વાઢવા જવાનું છે, નાસ્તા કરવાના છે, બીજા નંબરમાં કપડાં ધોવાના છે, હારવાનું છે. જોરદાર કામમાં બીજી છું. તમને બધાને લાગે શું હું નવરી છું એમ, એટલે આજે મારે ખાસ કામ છે, તો આજે હું એકલી જ છું કામ ઉપર. તો ફટાફટ આપણે મળશું હવે કાલે, કાલે સવારમાં 7 વાગે. ત્યાં સુધી લાઈક કરી નાખજો ને ફેસબુકમાં હોય ફોલો કરી નાખજો, યુટ્યુબમાં હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ સપોર્ટ આપવામાં કાળજી રાખજો. આપણે ગૌ માતાની ગૌ સેવા કરતા રહેશું, કરતા રહેશું, કરતા રહેશું. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જઈએ ઉકળાને ઓલવવા. ઓકે, જય માતાજી.